જય દ્વારકાધીશ, કેમ છો બધા?
જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં?
મજામાં?
ટેડીભાઈના વિડીયો છો તે બધા મજામાં જ હોય. તો ફરી એકવાર નવા વિડીયોમાં બધાયનું હાર્દિક સ્વાગત છે. આજ તો દૂધ નથી સ્વાગત માટે.
બહુ સારું છે.
તો આપણે કાલના વિડીયોમાં છે ને કોમેન્ટ કરી હતી કે તમારા મહિને ખર્ચો કેટલો આવે છે બંનેનો, તો એની ઉપર વિડીયો બનાવજો. તો આજ પહેલાં શરૂઆતમાં જ તે થોડીક આપણે વાત કરી દઈએ ખર્ચાની કે ખર્ચો કેટલો આવે છે. જો કે ઘણીવાર તો એક સિંગલનો મારો ખર્ચો કેટલો આવતો તો મેં વિડીયા બનાવેલા જ છે ઇન્સ્ટાગ્રામમાં ને, પણ હવે આપણે થોડોક કહી દઈએ કે ભાઈ ખર્ચા કેવાક આવે જર્મનીમાં.
હમ.
આમ હાથમાં પેન રાખું ને તો આમ સારું લાગે.
સરસ.
તો આપણે શરૂઆત કરી ખર્ચાની ક્યાંથી?
હમ.
મકાનના ભાડાથી. તો પહેલાં તો જર્મનીમાં છે ને હવે મોસ્ટ ઓફ ભાડા તો બધે વધતા જ જાય છે અને
ખાસ કરીને બર્લિન.
બર્લિનમાં તો શું કહેવાય કે બહુ ભાડા વધી ગયા છે. અને લગભગ તો તમારે હું 400 ગણીને હાલવાનું, અને બહુ પછી શું કહેવાય કે એક બે છોકરા વધારે રહેતા હોય તો પછી ત્યાં 350 ને એમ કદાચ થઈ જાય, પણ આપણે 400 ગણીને હાલવાનું. અત્યારે મોસ્ટ ઓફ બધે 400 થઈ ગયા છે.
હમ.
અને હું તો તમને કીધું એમ પહેલાંથી 400 જ ભરું છું. તો 400 યુરો આપણે ભાડું આવી ગયું. એટલે હવે બંનેનો જ ખર્ચો લાગશે હો. તમારે પછી ટોટલ મારતા જવાનું, હું સિંગલનો ખર્ચો કહેતો જાઉં છું. 800 શું કહેવાય ટોટલ બેયનું, પછી 800 તો રેન્ટ, બેયનું થઈને મહિને 800 યુરો રેન્ટ થઈ ગયું.
હમ.
પછી બીજો પહેલાં બધા ખર્ચા એ કહી દઈએ.
હેલ્થ.
હેલ્થ ઇન્સ્યોરન્સ અમારે છે ટીકેમાં, પછી ઘણા પ્રાઇવેટ લેતા હોય, પછી એમાં હું બેનિફિટ એ ઓછા હોય ને એ થોડોક સસ્તો હોય ને એમાં બધા અલગ અલગ ઇન્સ્યોરન્સ આવે. મોસ્ટ ઓફ બધા ટીકે ને બાર્મર બધા એમાં જ છે, સ્ટુડન્ટ આપણે જેટલા આવે છે એમાં. તો ઇન્સ્યોરન્સના તે ખર્ચ શું કહેવાય કે અત્યારે વધતો જાય છે. ઓલમોસ્ટ આપણે ઓવરઓલ 140 યુરો તો થઈ જ ગયો છે.
થઈ ગયું.
અને એમાંય તે ધીમે ધીમે તે વધતા વધતા ખબર નહીં હોય કેટલોક ઇન્સ્યોરન્સ વધે છે. ડિપેન્ડન્ટમાં ફાયદો એ છે કે ઇન્સ્યોરન્સમાં છે ને આને અલગથી નહીં ભરવાનો, મારામાં એડ થઈ જાય.
ભરવાનું.
એટલે આપણે ડિપેન્ડન્ટમાં ઇન્સ્યોરન્સમાં એ એક ફાયદો થાય, ભરવાનો એકને જ તે, પણ બંનેના હોય આ નામ.
નામ બંને ના હોય.
અને આપણે એ બીજો ખર્ચો એ આવી ગયો. હવે આપણે ત્રીજા ખર્ચાની વાત કરીએ તો આપણે બધા પહેલાં જે ટ્રાવેલિંગ ને બધા સિમ કાર્ડને એ બધા ખર્ચા લઈ લઈ.
ટ્રાવેલિંગ.
ટ્રાવેલિંગનો ખર્ચો આખા જર્મનીનો અત્યારે પાસ મળે છે 58 યુરોનો, ડોઇશલેન્ડ ટિકિટ, એટલે 58 યુરો એ ગણ લેવાના, એકના 58. ઇન્સ્યોરન્સ તો બેયનો એકમાં જ કવર થાય છે, એટલે 58 ને 58 એ તમારે ટોટલ મારતો જવાનો.
હમ.
400 400 ભાડું, 800 એ ને બે વાર 58 આ.
પછી બીજો ખર્ચો આવી ગયો સિમ કાર્ડનો. અનલિમિટેડ નેટ મોસ્ટ ઓફ શું છે કે 20 યુરોને એવા 15થી 20 યુરોની વચ્ચે હોય. અમારે ઓટું છે તો પછી અમે 20 યુરોનું કોન્ટ્રાક્ટ બનાવરાવેલો છે. એટલે મહિને 20 એ અનલિમિટેડ નેટવાળા, એટલે 20 ને 20 40 યુરો એ ગણ લેવાના, એ આવી ગયા. ને પછી દર 3 મહિને રેડિયો બિલ આવે. રેડિયો અહીંયા ત્યાં છે નહીં, સાંભળતા નથી અને બિલ તમારે ભરવાનું છે, એ પાકી વાત છે. જર્મનીમાં આવો ને એટલે તમારું રેડિયો બિલ જ્યારથી પગ મૂકશો ને ત્યારથી તમારું કાઉન્ટ થવા મળશે. એટલે રેડિયો બિલ છે ને દર મહિને એ તમારે રૂમમાં જેટલા રહેતા હો ને એ બધાની વચ્ચે ભરવાનું હોય. એટલે મહિનાનું લગભગ 18 યુરો આવે છે. હમણાં જ તે મેં ભર્યું છે, 3 મહિનાનું આવ્યું હતું 58.08 યુરો. એટલે અમે રૂમમાં જે રહેતા હોય ને એ બધાને ગ્રુપમાં વેચી લેવાનું રેડિયો બિલમાં એવી રીતે. એટલે ભાગમાં 6-7 યુરો એમ ભાગમાં આવે. અને પછી આપણે એ ખર્ચો આવી ગયો. પછી ખર્ચો આવે છે આમ બીજા પે કરવાનો એવો ખર્ચો કે રહી જાય છે.
જમવા.
આપણે હમણાં યાદ આવશે તો કહી દઉં.
ના.
હવે જમવાનો ખર્ચો. જમવાનો ખર્ચો બંનેનો આપણે ગણવાનો 400થી 450 યુરો.
હમ.
પછી તો શું કહેવાય, ડિપેન્ડ કરે તમે ભાઈ કેટલા બહાર ફરવા જાઓ, જમવા, શું કહેવાય કે બહારનું કેટલું ખાઓ એની ઉપર ડિપેન્ડ કરે.
ખાવ એની ઉપર.
અમે મોસ્ટ ઓફ તો બધું ઘરે જ બનાવી છીએ, ક્યારેક જાય જમવા, કેમ કે બહાર શું છે પછી આપણે જમના એટલી બધી રેસ્ટોરન્ટ ન હોય ને વેરાયટી, એટલે ઘેરે બનાવીની મજા આવે.
હમ.
મરી મસાલા લેતા આવવાના બધા નાથી. તો હવે બીજો કયો ખર્ચો રહી જાય છે? બસ બાકી તો એટલે ટૂંકમાં તમારા જમવાનું આવી ગયો. પછી ખર્ચામાં તો હું અહીંયા આવીને ને આવતા આવે તો પહેલાં તો આઈફોન લેવા મળે. ઓલા શું કહેવાય કે બ્લોક અકાઉન્ટ હોય એટલે આઈફોન આપણે શોખ જોબ લાગે પછી કરવાના. બાકી તો અહીંયા ઓલા કેમ હપ્તા તો ઓટોમેટિક કટ થવા મળે છે. બસ આ બધા એટલા ખર્ચા આવે છે. બાકી તો પછી આપણે શું કહેવાય કે આમાં તો પછી અમુકને પછી વ્યસન હોય તો પછી એના ખર્ચા અલગ, પછી આપણે કેટલી વસ્તુ શું કે વાપરવા એની ઉપર ડિપેન્ડ છે બધો ખર્ચો.
નવી વસ્તુ કેવી લે, હા. જરૂર છે, હા.
એટલે ટૂંકમાં ઓલમોસ્ટ અરાઉન્ડ અમારા બંનેનો ખર્ચો અત્યારે 1400થી 1500 યુરો ગણવાનો, એમાં બધું આવી ગયું. દર મહિને 1.5 લાખ રૂપિયા કાઢી નાખવાના ખર્ચાના આપણે ઇન્ડિયન રૂપીસમાં.
હમ.
કેમ કે ઘણા મિત્રો હું ઘણીવાર કોમેન્ટ કરે કે ઇન્ડિયન રૂપીસમાં કેટલા થાય, તો 1.5 લાખ રૂપિયા ગણવાના મહિને ખર્ચો ખાલી. એટલે એમાં બધું આવી ગયું.
આવી ગયો, હા.
બસ બાકી તો જો
જોબ ને બધાની કોમેન્ટ એવી હોય છે કે જોબની સેલેરી કેટલી છે, પગાર કેટલો છે, એ ડિપેન્ડ છે, પાર્ટ ટાઈમ છે, ફૂલ ટાઈમ છે, મિની જોબ છે.
હવે મારી અત્યારે પાર્ટ ટાઈમ કોન્ટ્રાક્ટ છે જોબમાં, તો પછી મારા કલાકના અત્યારે 12, 12:30 હાલે છે કલાકના. અને મારે હું ટીપ આવતી હોય તો અલગથી 200-300 યુરો મહિને એ ગણવાના. એટલે ટૂંકમાં અત્યારે છે ને ખર્ચાનું થાય, કેમ કે આ તો જર્મન લેંગ્વેજ શીખે છે, એટલે ડિપેન્ડ કરે છે તમે એટલો શું કે વાપરવાવાળા કેવા છે બધા. બાકી તો અહીંયા ઓલા કેમ ફૂલ ટાઈમ હોય તો કાંઈ ન વધે. અને બીજી તો હું આજ નવી વાત કરીએ, એની ઉપર તો બનાવશું કા જર્મનીમાં સ્ટુડન્ટ વિઝા ઉપર આવવું કે હાઉસ બિલ્ડિંગ ઉપર આવવું, કેમ કે આ 2 વર્ષના અનુભવ ઉપર ને અત્યારે જેવો જોબનો શું કહેવાય માહોલ છે એની ઉપરથી તો એવું લાગે છે કે સ્ટુડન્ટમાં ન અવાય, પ્રાઇવેટમાં ન અવાય, એમ ગવર્મેન્ટમાં અવાય.
હવે
એટલે આપણે આવડી આ વાત કાલના વિડીયોમાં કહી દેવું. બાકી તો આજે શુક્રવાર છે અને તડકો હતો પણ વેધર બહુ ખરાબ છે, એટલે હમણાંથી શૂટિંગ હવે ઘેરે જ બેઠું છે.
બહુ ખરાબ છે. <laughs>
ગાર્ડનમાં જવા જેવું છે નહીં, બધાને શરદી થઈ ગઈ છે.
અંદર ઘરની અંદર ઠંડી લાગે છે અત્યારે.
આજે તડકો હતો ને પણ અત્યારે એવું નથી, હમણાં 1 વાગે વરસાદ શરૂ થાય. અને ગામડે તો વાવણી થઈ ગઈ છે, નાસ્તો વાવણીની શરૂઆત કરી દીધી છે, વાવવા મીના છે. તો હવે હમણાં પાછા ઘેરે કોલ કરીશું. એટલે વાતાવરણ હમણાં ખબર નહીં આ વર્ષે શું થાય છે. ના આપણે અંબાલાલની જેવું જ અહીંયા છે, જેમ એ આગાહી આપે એમ જ અહીંયા કોઈક આગાહી આપતું હોય છે.
થાય છે. <laughs>
અહીંયા તમારે છે ને દી ઉગે ને અમારે એ જ જોવાનું હોય, ફોન લઈને પહેલાં જોવાનું કે આજનું વેધર શું છે
પછી બહાર જવું હોય ને તો એ પેલા જોવાનું, કપડાં કયા પહેરવા, સ્વેટર કયું પહેરવું, શૂઝ કયા પહેરવા.
એ જ. હા,
જો વરસાદ હોય તો બીજા, નોર્મલ ઠંડી હોય તો, ઠંડી ન હોય તો સ્લીપર પહેરીને જવાનું, નોર્મલ ઠંડી હોય તો બીજા વચ્ચેના શૂઝ પહેરીને જવાનું. પછી કેવી ઠંડી છે, ટોપો પહેરવો કે નહીં, ખાલી જેકેટ, જાડું જેકેટ, એ બધું જોઈને પહેલાં જવાનું.
અને
નહીંતર એમને બહાર નીકળી તો પૂરું થઈ જાય. ઘેર આવી તો આજ હું સવાર ગઈ હતી ને અહીંયા જોબ સેન્ટરે, પવન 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 ને 8 વાગે ખોલવાના હતા તે બહુ ફૂલ ઠંડી લાગી ગઈ.
એવું જ છે વાતાવરણમાં. અને એક ઈમેલ ચેક કરે રાખવાના બસ, દી ઉગે ને એ જ તે.
અપ્લાય કરે રાખવાના અને ચેક કરે રાખવાના.
હા, હજી તો એપ્લાય ન કરી, બીજો ઈમેલ બીજી જે કરતા હોય ને પહેલાંનો રિપ્લાય આવી જાય, હા તમે એપ્લિકેશન કરી એની માટે ખૂબ ખૂબ આભાર તમારો, પણ અત્યારે જગ્યા નથી.
નહીં, તમારી ક્ષમતાને અમે માન આપીએ છીએ. તમે રાહ જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમે તમને ટૂંક સમયમાં આન્સર આપશું.
પછી આન્સર આવે નહીં. અને અમુક આ જે હું બોલું છું એ કે તમે એપ્લિકેશન કરી માટે તમારો ખૂબ ખૂબ આભાર, પણ અત્યારે કરન્ટલી ઇન not, હા
અનફોર્ચ્યુનેટલી કોઈ જગ્યા ખાલી નથી.
બસ આવો જ જવાબ આવે. અને ઓલા ફ્લિંકમાં તો આ 3 મહિનામાં લગભગ 30 વાર ઈમેલ આવી ગયા છે કે જગ્યા નથી, જગ્યા નથી. આપણને એમ થાય કે હાલો લઈ લીધા છે,
<laughs> તો એવું છે બધું.
આવું છે. બાકી તો હું બધા વિડીયોમાં જે માહિતી આપું એટલે એમાં પહેલાં જ કહી દઉં છું કે ભાઈ આવવાની અમે કોઈ ના પાડતા નથી, આ તો અમને જેવું લાગે છે એવું અમે કહીએ છીએ. બાકી તો અહીંયા આવીને બધાને ખબર પડવા જ મળે છે કેવું છે કેવું નહીં.
બસ, બાકી કાંઈ તમારે શું કાંઈ કોમેન્ટમાં કહેજો.
ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરજો, અમે એના જવાબ આપી દઈશું.
હા, એટલે આપણે આ ખર્ચાની વાત જે કોમેન્ટમાં એક મિત્રએ કીધું હતું, તો આપણે આ ખર્ચો બંનેનો એટલો આવે છે ને, સિંગલ ખર્ચો હોય તે આપણે 800થી 900 યુરો તો ગણવાનો જ તે.
હમ
હા, તો અમે એટલે ઘરે જ તે જમવાનું બનાવીએ છીએ અને તોય ફરવા જવાનો ટાઈમ નથી રહેતો, એટલે એ કાંઈ ખર્ચો તો ગણ્યો જ નથી ફરવા જવાનો.
હમ
તો ક્યારેક ક્યારેક બહાર જઈએ ને, કેમ કે આમાં ખર્ચો તો થાય જ.
થઈ જાય 20-30 યુરો તો ખાલી અહીં બર્લિનમાં ગયા હોય ને તોય જોવે.
એટલે હમણાં તો હા, એ તો બહાર તાકે આપણે આંટો મારવા જઈએ એટલે એ તો ઓલા કેમ આપણે ખરીદી કરવા જઈએ તોય તે 20નું જ લઈને જ આવીએ. ના, મોલમાં કેમ આંટો મારવા જઈએ એની જેવું જ અહીંયા છે, જઈએ એટલે એમ થાય હાલો આ લઈ લઈએ.
<laughs>
તો બસ હવે તો બાકી વચ્ચે ત્યાં સાંજ સુધી શૂટિંગ નહીં આવે, સીધું સાંજે, કેમ કે વેધર જ એવું છે એટલે કામના ભૂકા બોલી જવાના છે આજ.
હમ હમ
એટલે
સાંજે મળીએ.
હવે સીધા ડાયરેક્ટ સાંજે વાળો વખતે મળીએ. ઘરે આવીને આજે પ્રોગ્રામ રાખ્યો છે દાળ ઢોકળીનો. આજ તો ભાઈ વરસાદ નહીં, ઘડીક તડકો ઘડીક વરસાદ ઘડીક તડકો. આમાં તું કેમ દાંત કેમ કાઢશો? બોલ બોલ,
સરસ,
શરમ આવે બોલતા બોલ.
બહુ જ આવે.
ગુલાબી ગેસ હો, ગુલાબી ગેસ. ને દાળ કેવી આવી આ વખતે?
ઢોકળી બેહી ગઈ એવું લાગે.
લગભગ સારી હશે, કેમ કે ભારેમાંથી આવી છે પેકેટ.
એ જ ને જોવાની બે મિક્સ હતી, અડધી ઓલી ને અડધી.
એવું છે?
હા, હવે નેક્સ્ટ ટાઈમ મુકાઈ ગયું શાંતિ બધું.
પેકેટ ક્યાં છે? એવું છે, ઓકે ઓકે. વઘારની ફૂલ તૈયારી હો, પણ હું કરી દઉં જો કેમ અડધું ભૂલી જા, હું કરી દઉં.
અડવાની મનાય છે. આમ રેતો વઘાણી. આભાર, ખૂબ ખૂબ આભાર આપનો.
હું આપણો વઘાર તને ખબર છે ને, તે પણ છે મારા હાથનું નથી ખાધું ને કાંઈ.
આવડે તમને બનાવતા થેપલા અને ભાખરી સિવાય?
બસ ને કાઢી નાખો પાણીમાં. હા, તો વરદી કોણ બનાવતું અહીંયા આખું
રેસ્ટોરન્ટ જિંદાબાદ.
હા, રેસ્ટોરન્ટ જ ખાધું, પણ ના તે બનાવતો તો હોવ ને. ઇન્ટરનેશનલ કુક હો,
જોયા મેં બધા ઇન્ટરનેશનલ કુક. ઇન્ટરનેશનલ કુક એટલે કુક ક્યારેક બનાવીને લાવે.
ઇન્ટરનેશનલ કુક, ઇન્ટરનેટ.
હું બનાવ્યું હતું નેક્સ્ટ ટાઈમ તમે હમણાંથી કઈ નહીં ખાધું મેં તમારા હાથનું.
હા, એ બનાવશું કાલ.
એક લાડવા ફેમસ છે.
હા હા, જો કાલે જ યાદ કર્યું હતું, એ ઈડલી બનાવી છે, પણ સામાન પલાળવો પડે એમ છે. અડદની દાળ ને ત્રણ ભાગના ચોખા.
તો સુબે ઇડલી કા પ્રોગ્રામ, નાસ્તે મેં ઇડલી.
અહીંયા પલળવાનું છે આપણે.
પલાળીને લેતો હતો. ના કોણ, મેં કીધું જોવું ઘેરે છે કે નહીં. ચોખા તો હોય જ ને. તો સવારે ઈડલી બનાવશું, ટાઈમ રહ્યા. પલાળીને જાવ સીધું ઓલું ભેવડવાનું જ રહે ને પાછી. હા, ન થાય ને. એક દી પલાળવાનું, પછી મિક્સર મારીને પછી એને રાખવાનું હોય એક દી.
અને લોકો અત્યારે ઢોસા ખાય છે.
એટલે કાલે પ્રોગ્રામ નહીં થાય એનું કારણ છે ઢોસા તો આ રવાના.
ઈ રવાના છે.
હા.
હા, તો ક્યાંથી સ્વાદ આવે? તો એવું તો કહેવાય ને.
તો આમને ખબર પડી જાય રેસ્ટોરન્ટે કાલે તે કીધું ને સ્વાદ ત્યાંથી આવે, જવાબ મળી જાય એને.
નો આવે તો હું કઈ ખોટું થોડી કહું.
ના ના, ખોટું થોડું કહેવાનું હોય. રવા મિક્સર મારી દીધું, લ્યો પેપર રેડી. ભાઈ પેપર બનાવતા શીખી છે.
મને લાગ્યું જ તે એવું. હું કહું કે આ મોડું કેમ લાગે છે, ઓલું ખાટું લાગે.
ઓલો અખેગઢનો લીમડો નાખ, અખેગઢની કોથમરી નાખવાની છે, ઓલા મરચા નાખી દે. શીખવાડું છું ને. વઘાણી,
નથી નાખે,
હળદર,
નથી નાખે,
મરચા,
નથી નાખવાનું.
Take it, take it.
જમવા નહીં મળે એવા લક્ષણો કે છે.
નહીં નહીં, ધીસ વઘાર ઇઝ દાળ મેં ડાર્લિંગ. વાહ ભાઈ વાહ, શાબાશ. એનો એવોર્ડ આપો.
ફોન મૂકો પછી કહું. હાલો, આજ તો રેડી થઈ ગઈ છે દાળ ઢોકળી.
એ જોઈ લીધું અમે. દેખ કે મેં બતા શકતા હું. હું ભૂલાઈ ગયો.
ભૂલાણું ને, બહુ સડી ગઈ છે. હવે સ્વાદ જોઈ.
હું રેડી જ હોય તો તો બહુ મજા આવશે.
ઘડીકમાં સડી ગઈ.
એટલે તે હજી તો નાખ્યું એને 2 મિનિટ થયો, ઢોકળી નાખી અને 5 મિનિટ થઈ.
આવીને કેટલી કલાક તમે વાતો કરી?
રેડી રેડી, કમ્પ્લીટ એકડો. તો હવે દાળ ઢોકળી ખાવાની મોજ આવશે.
આજ મેં ઓછી કરી છે, રોજ દર વખતે એટલી હોય છે.
થઈ રે થઈ રે.
તો હું કહું કે એટલી તો આપણે નાખવાની જ રહેશે. તો દાળ બહુ મોંઘી મળે છે, એટલે બસાવ કર્યો ને એટલી કરી નાખી.
ના ના, થઈ જાય. તુર દાળ બહુ મોંઘી મળે છે. શાબાશ શાબાશ. તો હાલ આજ તને હું ક્વોલિટી ખવડાવી દઉં.
ફ્રીજમાં પડી છે 20 દીની ઓલી વાંજીની.
<laughs> તો તારે હાટું જ લાવ્યા છે, તું ખાતી નથી.
દૂધ, સાસ,
દૂધ,
સલાડ ખાવું છે કઈ?
નો અથાણું.
ઢોકળીને અથાણું.
હવે જાઓ, રેડી કરો જેઠાલાલ.
ચાલો, હું જેઠાલાલ રેડી કરું, નકર પછી બાજવાનું થાય છે.
ભૂખ કોને લાગી?
એટલે જ તે હું ફટાફટ રેડી કરું પેલા. કેમ ઉધરસ આવે?
આ વઘાર.
અચ્છા, તો એ નો હું વઘાર કરું ને ઉધરે નો આવે.
આ વઘાર લાગ્યો કહેવાય, એમ આવી ખુશ્બુ ન આવે.
અમારામાં ઉધરે એક ધારી શરૂ થઈ જાય એમ.
તો બળી જાય મરચાં એમાં જો.
શાબાશ. હાલો, હું રેડી કરું, નકર પછી વાર લાગશે પછી ક્યાંથી.
ઘટે કઈ?
કાંઈ ન ઘટે, ઘટે તો જેઠાલાલ ઘટે.
જિંદગી ઘટે એવો ડાયલોગ છે, આવડે નહીં ને.
ઘટે તો જિંદગી ઘટે. નવા ડાયલોગ, જો દેશ ફરે એટલે ડાયલોગ ફરે. કેસા લગા મેરા મજાક?
બિલકુલ બકવાસ.
Okay, bye bye. Dhokli is ready.
વાંધો નહીં, તો મને એડ્રેસ ખાલી.
આનંદ બહુ ઇમ્પોર્ટન્ટ વાત આવતી લાગે. નવું જોડે આવ્યું, નવું.
હા, નવું નવું, નવે નવું.
નવે નવું. જેઠાલાલ છે રેડી કરવાનું તું. હાલો, એ હમણાં કરું. બાકી ઢોકળી, દૂધ અને અથાણું, રોટલીનું શાક. હે.
સોયું બધાય.
પણ મેં ક્યાં ક્યાં બોલ્યો? તો બધા આવી જાઓ દાળ ઢોકળી ખાવા. બોલ, તારા કઈ બે શબ્દ.
દાળ ઢોકળી, રોટલીનું શાક, કોઠીંબાની કાસરી અને કેરીનો અથાણું.
બીજું કઈ?
વિડીયો પૂરો થઈ ગયો છે, મિનિટો.
વિડીયો હવે આ આપણે પૂરો જ કરવાનો છે, ભૂખ લાગી છે ફૂલ. કેમ ભારે બધા.
ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
પછી
મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.